નમસ્કાર, સ્વાગત છે Gujarat First માં સમાચારો સાથે હું છું દીપિકા.
અને હું છું જિજ્ઞાસા. જુનાગઢમાં ભવનાથમાં મહાશિવરાત્રિના મેળામાં લોકજુવાળ ઉમટ્યું છે. સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ અને ડેપ્યુટી સીએમ હર્ષભાઈ સંઘવીએ માર્ગદર્શન આપ્યું છે. માર્ગ અને પરિવહન વિભાગની ઉમદા કામગીરીની પણ સીએમ અને ડેપ્યુટી સીએમએ લોકસરાહના કરી. એસટી નિગમે કુલ એક હજાર બસોની વિશેષ ફાળવણી પણ આ વખતે કરી છે. ખાસ મહિલા શ્રદ્ધાળુઓની સુરક્ષા અને વિગતો માટે પિંક બૂથ ત્યાં તૈયાર કરવામાં આવ્યું છે. સુચારુ સંચાલન માટે આઠસો પચાસ કર્મચારીઓ સતત ખડે પગે કાર્યરત છે. દિવ્યાંગ અને સિનિયર સિટીઝન માટે ઓટો રિક્ષા અને વ્હીલચેરની પણ વ્યવસ્થા કરાયેલી છે. મેળામાં આવનારા દિવ્યાંગો અને બાળકોએ વ્યવસ્થાને ખૂબ વખાણી છે.
આ વખતે મિનિકુંભના મેળામાં અમને સર્વ દિવ્યાંગ સેવાના જે કરુણાસાગર સંસ્થા છે, જે જોઈ નથી શકતા, અમને અહીંયા એસટી તંત્ર દ્વારા સ્પેશિયલ બસ આપવામાં આવી છે. તેમના માટે હું સર્વ એસટી તંત્રને ગર્વ માનું છું અને આભાર આપું છું.
તો Gujarat First ના શિવ મહોત્સવમાં ડેપ્યુટી સીએમ હર્ષભાઈએ વાત કરી છે. આ વખતની વ્યવસ્થા ઐતિહાસિક રહેવાની છે. બાળકો, મહિલાઓ, વૃદ્ધો માટે વિશેષ આયોજન છે. દિવ્યાંગો માટે વિશેષ વ્યવસ્થા કરવામાં આવી હોવાની વાત હર્ષભાઈ સંઘવીએ કરી છે. સાથે જ ઉમેર્યું છે કે પાર્કિંગની પણ ખૂબ જ મોટી વ્યવસ્થા કરવામાં આવી છે.
એસટી બસોની વ્યવસ્થાઓ આપણા સિનિયર સિટીઝન ને બીજા બધા જ લોકો માટેની વ્યવસ્થાઓ અહીંયા કરવામાં આવી છે. ખૂબ મોટા પાયે બસો ગોઠવવામાં આવી છે. જે લોકોને નાની મોટી કોઈ તકલીફ હોય, ચાલી ના શકતા હોય, તે માટે પ્રશાસનને પહેલા દિવસથી સૂચના આપવામાં આવી છે. પાર્કિંગોનો કેટલો મોટો વધારો કરવામાં આવ્યો. તમે એક ગેટ જોયો કે એક ગેટથી ત્રણ કિલોમીટર, ચાર કિલોમીટર બરાબર છે, પણ આજુબાજુના બીજા રસ્તાઓ પરથી પાર્કિંગની વ્યવસ્થાઓ કરવામાં આવી, જ્યાંથી બી લોકો ભક્તો સીધા દર્શનાર્થે આવી શકે તેવી બી વ્યવસ્થાઓ કરવામાં આવી છે. હું માનું છું કે આ મિનિકુંભ એ આજ સુધીનો સૌથી ઐતિહાસિક મિનિકુંભ હશે. આવનારા દર વર્ષે અમે ઉત્તરોત્તર આની વ્યવસ્થાઓમાં વધારો કરવા માટે આગળ વધી રહ્યા.